જળશક્તિ મંત્રીના સી આર પાટીલના આદેશ બાદ સુરત જિલ્લા કલેક્ટરે ખાડીપુર વિસ્તારમાં ગેરકાયદે રીતે બનાવેલા ઝીંગા તળાવોનું ડિમોલિશન કાર્યવાહી શરૂ કરી છે. ખજોદ વિસ્તારમાં હજારોની સંખ્યામાં આવેલા આ તળાવો પર્યાવરણ અને સ્થાનિક પ્રશાસન માટે નડતર બની રહ્યા હતા. સુરતમાં ખાડીપુર સમીક્ષા બેઠક બાદ ગેરકાયદે ઝીંગા તળાવનું ડિમોલિશન શરૂ થયું છે. ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ આ વિસ્તારમાં ગેરકાયદે ઝીંગા તળાવોની હાજરી વિશે સત્તાધીશોને માહિતી આપી હતી. તેમણે આ તળાવોને પર્યાવરણીય નિયમોનું ઉલ્લંઘન અને જમીનનો ગેરવ્યાજબી ઉપયોગ ગણાવી તેમની દૂરી માટેની માંગ કરી હતી. સુરત કલેક્ટર શ્રી સૌરભ પારઘીના નેતૃત્વમાં ખાડીપુર ખજોદ વિસ્તારમાં મોટા પાયે ડિમોલિશન ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યવાહીમાં જિલ્લા પ્રશાસન, સ્થાનિક પોલીસ અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ મંડળની ટીમો જોડાઈ હતી. સ્થાનિક નિવાસીઓએ આ પગલાંને સ્વાગતપાત્ર ગણાવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે આ ગેરકાયદે તળાવોના કારણે જળ, જમીન પ્રદૂષણ, ગંધ અને મચ્છરોની સમસ્યા વધી હતી. પ્રશાસનની આ કાર્યવાહીથી આ વિસ્તારની સ્વચ્છતા અને પર્યાવરણીય સંતુલન સુધરશે એવી આશા વ્યક્ત કરી છે. પ્રશાસન દ્વારા જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ આવા ગેરકાયદે ઝીંગા તળાવોની તપાસ કરવામાં આવી રહી છે. સત્તાધીશોનું કહેવું છે કે પર્યાવરણીય નિયમોનું ઉલ્લંઘન કરનારા કોઈ પણ ઉદ્યોગ અથવા સ્થાપના સામે કડક કાર્યવાહી કરાશે.